ડભોઈમાં નગરપાલિકાની ઘોર બેદરકારી, અધૂરા ખોદકામના કારણે મહુડી ભાગોળ બહાર જનતાનગર નાકા પર વાહન ચાલકો પરેશાન. ડભોઈ શહેરની મહુડી ભાગોળ બહાર જનતાનગર નાકા પાસે નગરપાલિકા દ્વારા પીવાના પાણીની પાઇપલાઇન નાખવા માટે કરવામાં આવેલા ખોદકામ બાદ રસ્તાઓને વ્યવસ્થિત ન પૂરવાના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારી અને આયોજનના અભાવના કારણે ખોદેલા ખાડાઓ માત્ર ને માત્ર માટીથી આડેધડ પૂરી દેવામાં આવતા આ માર્ગ અત્યંત જોખમી બની ગયો છે. રાત્રે 5થી વધુ વાહનો ખાડામાં ફસાયા, લાંબો ટ્રાફિક જામ. આ અધૂરા અને બેદરકારી ભર્યા કામના કારણે રાત્રિના સમયે આ વિસ્તારમાં ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. એક જ રાતમાં 5થી વધુ નાના મોટા વાહનો આ ખાડાઓમાં ફસાઈ ગયા હતા. વાહનો ફસાતાની સાથે જ આ વ્યસ્ત માર્ગ પર ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે અન્ય વાહન ચાલકો પણ આ કલાકો સુધી અટવાઈ પડ્યા હતા. સૌથી ગંભીર ઘટના ત્યારે બની જ્યારે એક મોટી એલપી ટ્રકના ઊંડા ખાડામાં ફસાઈ ગઈ હતી. ટ્રક ફસાઈ જતા તેને બહાર કાઢવાના પ્રયત્નો નિષ્ફળ ગયા અને આખરે ક્રેન બોલાવવાની ફરજ પડી હતી. ક્રેનની મદદથી ટ્રકને બહાર કાઢવામાં લાંબો સમય લાગ્યો હતો. પરિણામે ટ્રાફિક જામ વધુ વકર્યો હતો અને લોકોને ભારે હાલાકી વેઠવી પડી. જનતાની માંગ: તાત્કાલિક ધોરણે ખાડાઓનું સમારકામ થાય. સ્થાનિક વેપારીઓ અને નિયમિત વાહન ચાલકો જણાવ્યા મુજબ, નગરપાલિકાએ પાઇપલાઇનનું કામ પૂર્ણ કર્યા બાદ રસ્તાનું યોગ્ય પુરાણ અને સપાટીકરણ કરવાની જવાબદારી નિભાવી હતી. ખાડાઓમાં માટીનું પુરાણ કર્યા બાદ રોડ રોલર ફેરવીને અથવા તો સિમેન્ટ કોન્ક્રીટથી યોગ્ય સમારકામ કરવું આવશ્યક હતું, પરંતુ તંત્રની નિષ્કાળજીના કારણે માત્ર માટીનો થર પાથરી દેવામાં આવ્યો છે, જે વરસાદ અને વાહનોના ભારણથી ફરી.